સુરતમાં પ્રેમ લગ્નનો કરુણ અંજામ આવ્યો છે. એક વર્ષ અગાઉ પરિવારની મરજી વિરુદ્ધ પ્રેમ લગ્ન કરનાર પરિણીતાએ પતિના અસહ્ય ત્રાસથી કંટાળી જઈ આજે આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. તો પરિવાર દ્વારા આરોપી પતિને આકરી સજા આપવા માંગ કરવામાં આવી છે. સુરતમાં આપઘાતની વધી રહેલી ઘટનાઓ વચ્ચે એક પરિણીતાના આપઘાતની ઘટના સામે આવી છે. માત્ર એક વર્ષ અગાઉ પ્રેમ લગ્ન કરનાર પરિણીતાએ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. વાત છે ડુમસ વિસ્તારની. સુરતના ડુમસ ખાતે રહેતી પરિણીતાએ પરિવારની મરજી વિરુદ્ધ એક વર્ષ અગાઉ પ્રેમ લગ્ન કર્યા હતા. જોકે પતિના અસહ્ય ત્રાસથી કંટાળી જઈ પરિણીતાએ પોતાના ઘરમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું છે, જેને લઈને પરિણીતાના પિયર પક્ષમાં શોકની કાલીમા છવાઈ જવા પામી હતી. તો પરિણીતાના પરિવારજનો દ્વારા તેના પતિને આકરી સજા આપવામાં આવી તે માંગ પણ કરાઈ છે.
મારી બહેન, જેનું નામ છે કરીના પટેલ, ખજોદના રહેવાસી, એમણે કિશન પટેલ જોડે પ્રેમ લગ્ન કર્યા હતા, ગવિયર ગામના. એમના દ્વારા એટલો માનસિક ત્રાસ અપાતો હતો પૈસાની બાબતે, બીજી બધી બાબતે, જેને લઈને ગઈકાલના રોજ મારી બહેને આપઘાત કરી લીધો છે. હું ઈચ્છું છું કે આરોપીઓને એમના ઘરવાળાઓને સખતથી સખત સજા થાય અને સમાજમાં આવો કિસ્સો ના બને એટલા માટે સરકારને અપીલ કરું છું કે પ્રેમ લગ્ન માટે માતા પિતાની મંજૂરી ફરજિયાત કરો કે જેથી આવો કિસ્સો બીજા કોઈ માતા પિતા જોડે નહીં બને.
માતા પિતાની મરજી વિરુદ્ધ પ્રેમ લગ્ન કરનાર પરિણીતાએ લગ્નના એક જ વર્ષમાં પતિના ત્રાસથી કંટાળી જઈ આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી છે. તો હાલ આ મામલે ડુમસ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેટા.